શું તમે જાણવા માંગો છો કે કોઈ તમને દિવસરાત ખૂબ જ મિસ કરે છે? તો પછી અમારી પાસે તમારા પ્રશ્નનો જવાબ છે. અમે તમને આવા સાત સંકેતો વિશે જણાવ્યું છે જેની મદદથી તમે જાણી શકો છો કે કોઈ તમને ચોવીસ કલાક મિસ કરે છે. જે વ્યક્તિ દિવસરાત તમારા વિશે વિચારતી હોય અને જો તે વ્યક્તિ તમારી ગર્લફ્રેન્ડ અથવા બોયફ્રેન્ડ હોઈ શકે અથવા તે કોઈ અન્ય હોઈ શકે જે તમારા દિલની ખૂબ જ નજીક હોય, અને જો તમને ખબર પડે કે તે તમને ચોવીસ કલાક યાદ કરે છે, તો તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. જરા કલ્પના કરો કે જો તમારામાં એવી માનસિક શક્તિ હોત તો તમે જાણી શકો કે કોઈ તમને યાદ કરે છે, અને તે વિચારવું કેટલું રોમાંચક લાગે છે. જો અમે તમને કહીએ કે તમારી પાસે પહેલેથી જ માનસિક શક્તિ છે જેની મદદથી તમે જાણી શકો છો કે કોઈ તમને યાદ કરે છે અથવા તમારા વિશે વિચારી રહ્યું છે. હા મિત્રો, તમારી માનસિક શક્તિની મદદથી તમે સરળતાથી જાણી શકો છો કે કોઈ તમને મિસ કરી રહ્યું છે. જ્યારે કોઈ વ્યક્તિ આપણને યાદ કરે છે ત્યારે આપણું શરીર આપણને ઘણા પ્રકારના માનસિક સંકેતો આપે છે જેની મદદથી તમે જાણી શકો છો કે જો કોઈ વ્યક્તિ સતત તમારા વિશે વિચારે છે તો તમારે ફક્ત આ માનસિક સંકેતોને સમજવાની જરૂર છે. એક ક્ષણ, પરંતુ અમે તમને કહેવા માંગીએ છીએ કે તે સંપૂર્ણપણે શક્ય છે કે આ બ્રહ્માંડની દરેક વસ્તુ એકબીજા સાથે જોડાયેલ છે. તેથી જ આપણું બ્રહ્માંડ આપણને કેટલાક સંકેતો આપે છે જેની મદદથી આપણે જાણી શકીએ છીએ કે કોઈ વ્યક્તિ છે. આપણી જેમ ચોવીસ કલાક આપણને યાદ રાખવાથી જ્યારે બીજી વ્યક્તિની લાગણી ખૂબ જ પ્રબળ હોય છે ત્યારે તેનું અર્ધજાગ્રત મન બ્રહ્માંડ સાથે જોડાયેલું થઈ જાય છે અને તમારા અર્ધજાગ્રત મન વિશે વિચારવાનું શરૂ કરે છે, જેના દ્વારા તમે તે વ્યક્તિને જાણી શકો છો. જો તમારા જીવનમાં કોઈ એવી વ્યક્તિ છે જે તમારા મગજમાં ચોવીસ કલાક ભટકતી રહે છે, તો શક્ય છે કે તમારું બ્રેકઅપ થયું હોય અથવા તે વ્યક્તિ તમારી સાથે હોય હજુ સુધી તમારી લાગણીઓ વ્યક્ત કરી નથી, તો તમારા મનમાં વિચાર આવે છે કે તે પણ મને યાદ કરે છે કે નહીં. તે એકદમ સ્વાભાવિક અને સામાન્ય છે. મને પણ લાગે છે કે આ દુનિયામાં એવું કંઈ છે જેની મદદથી હું જાણી શકું કે કોઈ મને મિસ કરી રહ્યું છે કે નહીં. ના, તો ચિંતા ના કરો. આજના વિડીયોમાં અમે આ પ્રશ્નનો જવાબ આપવા જઈ રહ્યા છીએ. તો ચાલો કોઈ પણ પ્રકારનો વિલંબ કર્યા વિના વિડીયો શરૂ કરીએ. કોઈ પણ કારણ વગર તમને લાગ્યું હશે કે તમારી ત્વચા પરના વાળ ઊભા થઈ ગયા છે. થોડુંક એવું છે કે કોઈ વ્યક્તિ તમારી ત્વચાને હળવાશથી ચાંપતી હોય છે. જ્યારે આપણે કોઈ ખરાબ સમાચાર સાંભળીએ છીએ અથવા કોઈ ઉદાસી ગીત સાંભળીએ છીએ અથવા કોઈ દ્રશ્ય જોઈએ છીએ જે આપણા હૃદયને સ્પર્શે છે, ત્યારે આ બધી બાબતોને લીધે ગુસબમ્પ્સ થવું એ સામાન્ય બાબત છે.
પરંતુ જો તમને કોઈ કારણ વગર ગુસબમ્પ્સ આવે તો તે સામાન્ય નથી. એવું માનવામાં આવે છે કે જ્યારે આપણે કોઈના મગજમાં ભટકતા હોઈએ છીએ ત્યારે તે વ્યક્તિની ઊર્જા આપણા શરીર પર ચોક્કસપણે અસર કરે છે. જો આ તમારી સાથે થઈ રહ્યું છે પણ તો સમજો કે કોઈ એવી વ્યક્તિ છે જે તમને યાદ કરી રહી છે અથવા તે સતત તમારા વિશે વિચારે છે, જેના કારણે તમે તમારા પરિવાર અથવા મિત્રો સાથે બેઠેલા છો અને તેમની સાથે વાત કરો અને આ રીતે તમને અચાનક તે વ્યક્તિ યાદ આવે છે. તમે ન તો તેના વિશે વિચારી રહ્યા છો અને ન તો તમે તેના વિશે તમારા મિત્રો સાથે વાત કરી રહ્યા છો. તમે તમારા મિત્રો સાથે કોઈ અન્ય વિષય પર વાત કરી રહ્યા છો, પરંતુ તેમ છતાં તમે તેને અચાનક યાદ કરો છો. તમે નથી તેના વિશે વિચારતા હોવા છતાં પણ તમને અચાનક તેની યાદ આવી જાય છે. તમને અચાનક તેની સાથે વિતાવેલી ક્ષણો યાદ આવી જાય છે જેમાં તમે તેને હસતા જુઓ છો અથવા તેની સાથે તમે અચાનક તે વ્યક્તિ સાથે વિતાવેલી કેટલીક ખાસ પળોની ઝલક જોવાનું શરૂ કરો છો. એટલે કે તમે તેની છબી જોવાનું શરૂ કરો છો. તમારા મનમાં તે વ્યક્તિ સાથે વિતાવેલી ક્ષણો જો તમારી સાથે થઈ રહી હોય તો તમારે સમજવું જોઈએ કે તે વ્યક્તિ તમને યાદ કરી રહી છે અને તમે તેને અચાનક યાદ કરી રહ્યા છો. આ બધું અર્ધજાગૃતપણે થઈ રહ્યું છે. વ્યક્તિ તમને ઈરાદાપૂર્વક ટેલિપેથી નથી મોકલી રહ્યો, પરંતુ અર્ધજાગૃતપણે પણ તે તમારી સાથે ટેલિપેથી કરી શકે છે તે જાણતો નથી. તેથી આ બધું આપોઆપ થઈ રહ્યું છે. આપણે જે કંઈ પણ કરીએ છીએ તે ચોક્કસ છે તેની પ્રતિક્રિયા તે તમને સતત યાદ કરી રહ્યો છે. તેની ક્રિયાના કારણે તે તમારી સામે પ્રતિક્રિયા આપી રહ્યો છે, તેથી જ તમે તેને યાદ કરવા માંડો છો. તે સતત તમારા વિશે વિચારે છે અને તેના કારણે સ્પંદન ઉત્પન્ન થઈ રહ્યું છે, જેના કારણે તમે તેને યાદ કરી રહ્યા છો અર્ધજાગૃતપણે. તેથી જ તમે તેને એકાએક યાદ કરી રહ્યા છો. અને નંબર ત્રણ એ દરેક જગ્યાએ તેની હાજરીનો અહેસાસ છે. ઉદાહરણ તરીકે, જો તમે ટીવી પર સિરિયલ જોઈ રહ્યા છો, જો તમે કંઈક વાંચી રહ્યા છો, તો તમને તેનું નામ પણ જોવા મળી રહ્યું છે. ત્યાં પણ તમને નામ જોવા મળે છે. જ્યારે તમે કોઈ છોકરી અથવા છોકરાને જુઓ છો તો અચાનક એક ક્ષણ માટે તમને તેનામાં તે જ વ્યક્તિ દેખાવા લાગે છે. બીજી વ્યક્તિનું સ્મિત જોઈને તમને તેનું સ્મિત યાદ આવવા લાગે છે. મિત્રો, આ પણ ખૂબ જ અદ્ભુત છે કે તે તમને મિસ કરી રહ્યો છે. દરેક વખતે તે વ્યક્તિનો આનંદ તેના સપનામાં વારંવાર જોવા મળે છે. જો તમે તેને તમારા સપનામાં જોશો તો તે વ્યક્તિ તમારા સપનામાં ચોક્કસપણે આવશે, પરંતુ જો તે તમારા સપનામાં સતત આવે છે તો સમજો કે તે વ્યક્તિ તમને ખૂબ જ યાદ કરે છે. તમારા સ્વપ્નમાં આવવું એ છે કે જ્યારે તમે તમારા કામમાં ખૂબ જ વ્યસ્ત હોવ ત્યારે તમારું ચેતન મન ખૂબ જ સક્રિય હોય છે. તેથી આવી સ્થિતિમાં તમારું અર્ધજાગ્રત મન બિલકુલ કામ કરી શકતું નથી, જેના કારણે તમારું અર્ધજાગ્રત મન તમને કહેતું નથી તેને માહિતી મોકલવામાં સક્ષમ છે, પરંતુ તમે ઊંઘતા જ તમારું અર્ધજાગ્રત મન સક્રિય થઈ જાય છે અને જ્યારે તમે ઊંઘમાં હોવ ત્યારે તમારું અર્ધજાગ્રત મન તે વ્યક્તિના અર્ધજાગ્રત મન દ્વારા મોકલવામાં આવેલા સ્પંદનોને વિકૃત કરવાનું શરૂ કરે છે. તેથી જ તે વ્યક્તિ ફરીથી આવે છે અને તમારા સપનામાં. અમે તમને જણાવીએ છીએ કે અર્ધજાગ્રત મન એ આપણા મનનો એક ભાગ છે જે હંમેશા તમારા વિચારો, લાગણીઓ અને યાદોને સંગ્રહિત કરે છે. કોઈ એવી વ્યક્તિને જોવું કે જેની સાથે તમારું તાજેતરમાં બ્રેકઅપ થયું હોય અથવા તમે તે વ્યક્તિને જોઈ રહ્યા હોવ જેને તમે પ્રેમ કરો છો પણ તમે તેને તમારી લાગણીઓ વિશે જણાવ્યું નથી. તે છોકરો અથવા છોકરી તમારા જીવનસાથી, ભૂતપૂર્વ ગર્લફ્રેન્ડ અથવા અન્ય કોઈ પણ હોઈ શકે છે. તમારા સપનામાં સતત આવે છે તો સમજો કે તે વ્યક્તિ સતત તમારા સપનામાં આવી રહી છે, કારણ કે તમે સ્મિતની ઈચ્છાને રોકવાની કોશિશ કરો છો, પરંતુ તમારા ચહેરા પર એક સ્મિત દેખાય છે. આ સુંદર સ્મિત ત્યારે આવે છે જ્યારે તમારા મનમાં સકારાત્મકતાની લહેર ઊભી થાય છે કે કોઈ તમારા વિશે વિચારે છે અને તે અર્ધજાગ્રત સ્તરે તમારી સાથે જોડાવા માટે પ્રયત્ન કરી રહ્યું છે. તેથી જ તમારા ચહેરા પર સ્મિત દેખાય છે. એકસરખું વિચારવું એ આપણું અર્ધજાગ્રત મન છે. અન્ય વ્યક્તિનું અર્ધજાગ્રત મન અને સમાન વિચારો ઉત્પન્ન કરી શકે છે જે લોકોમાં ઊંડો ભાવનાત્મક બંધન હોય છે. તમે તે વ્યક્તિ સાથે વાત કરી શકો છો. તમે જે પણ કહેવા જઈ રહ્યા છો તે જોઈ શકો છો. તમારી સામેની વ્યક્તિ તમને એક જ વાત કહે છે. હકીકતમાં કેટલાક લોકો વચ્ચે એક વિચિત્ર સંકલન હોય છે, તેને ટેલિપેથી પણ કહેવામાં આવે છે. એક ક્ષણે ખુશ અને ઉત્સાહી અનુભવો અને બીજી ક્ષણે તમારા વિચારો અને લાગણીઓ એ વ્યક્તિ સાથે જોડાયેલી બની જાય છે. જો તમે વારંવાર મૂડ સ્વિંગ અનુભવો છો તો તે એ પણ સંકેત હોઈ શકે છે કે કોઈ તમને ખૂબ જ યાદ કરે છે, તમારી લાગણીઓ સાથે જોડાયેલ છે. તેથી જ મિત્રો, આ સાત સંકેતો હતા. તમે જાણી શકો છો કે કોઈ તમને યાદ કરે છે કે નહીં. અમારા વિડીયોમાં આવી રહ્યા છે, જેમાંથી અમે કેટલાક પ્રશ્નો પસંદ કરીને તેમના જવાબો પણ આજના વિડીયોમાં આપવા માંગીએ છીએ. જે આ વિડીયોને લગતા એક પ્રશ્નનો જવાબ આપવા માંગીએ છીએ જે અવારનવાર કોમેન્ટ વિભાગમાં પૂછવામાં આવે છે. તો ચાલો જાણીએ જવાબ. તે પ્રશ્નનો અર્થ એ છે કે તે અથવા તેણી પણ આપણા વિશે જ વિચારે છે, જો કે આ તમારી સાથેના તેના વિશેષ સંબંધ અથવા માનસિક સંયોગને કારણે થઈ શકે છે.
પરંતુ આ હંમેશા એવું નથી હોતું. ઉદાહરણ તરીકે, ધારો કે કોઈનો પ્રેમ એકતરફી છે, એટલે કે અન્ય વ્યક્તિ તેને પસંદ નથી કરતી. હવે આવી પરિસ્થિતિમાં જો એકતરફી પ્રેમી તેના વિશે રાતદિવસ વિચારે તો પણ તેને કોઈ ફરક નહીં પડે, પરંતુ જો પ્રેમ બે તરફી હોય તો કદાચ તે સંયોગ ગણાય, તે પણ તમને યાદ કરશે, પરંતુ આ હંમેશા જરૂરી નથી. તેથી મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજનો વિડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી બન્યો હશે અને તમને આ વિડિયો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તમે આ ચેનલ પર નવા છો તો બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં. નીચે કમેન્ટ કરીને જણાવો કે તમને માહિતી કેવી લાગી. તમારા સવાલનો જવાબ કમેન્ટ બોક્સમાં ચોક્કસ આપવાનો પ્રયત્ન કરીશું.